જન્મ બાકી બીપીએલ. બીપીએલ એટલે બાપના પૈસે લે, એનું નામ બીપીએલ. હમણાં એક નવી કંપની બજારમાં આવી, એસપીએલ, સસરાના પૈસે લે. એક જમે તો સસરાને ઘેર ગયા, મને મને બે પેટી આપો. બે પેટી એટલે બે લાખ. હાહુ રસોડામાંથી દિવાળીની પેટી લઈને આવી, લે હળગી મારી બુઆ. તું હોવ એના કરતા ના હોવ એ બરોબર છે. દીકરી ભલે મારી વિધવા થાય પણ તારા જેવો આ તો આનંદ કરું છું બેન. મારો બેન બહુ ખીજાય. હા, એના ભેગા અમે મોટા થયા. એક વખત તાળી પાડો ભાઈ ભાઈ, એટલે શીખ્યા બહુ એમ.
અરે, હું તો નાની જ તમારી ઉંમર.
હા, આ બહુ નાના છે પણ અમે મોટા, અમારા નામ મોટા છે એમ ભાઈ. અને આ બાજુ બાતલીમાં બેઠા છે, આવજો પાંચસો પાંચસો રૂપિયા લઈ. ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, શું ક્રાઉડ છે મહેસાણાનો. અને બાપુ કિધર ગયે? બાપુ બાપુ કો ઇધર બોલાના, થોડી થોડી દેર આના બાપુ કો બોલના. બાપુના ભજન ભજન છે ને બાપુની સેવા છે. હરીભાઈ દાદાની સેવા એ જ બાપુનું ભજન છે. એક વખત બાપુ માટે તાળીનો ગડગડાટ થઈ જાય. બજરંગદાસ બાપુ માટે ખૂબ આજનું વાતાવરણ આપણું બહુ સરસ છે. હા, સમગ્ર બ્રહ્માંડની અંદર આપણો ડંકો વાગે છે. આવો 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 આવો, ઉપર આવો. વાહ, પધારો. અમારા કંકેશ્વરી મેલડીમાંના પરમ સેવક અમારા પધાર્યા છે બાપુ, તો તાળીના ગડગડાટથી વધાવી લ્યો. અને આવો. અને અને એવા જ લોક સાહિત્યકાર ભાઈ શ્રી રામભાઈ ભરવાડ પણ આવ્યા છે, એમના માટે તાળીનો ગડગડાટ થઈ જાય. વાહ, લે મામા તો રહી ગયા. વાહ, અને હવે મેળ થઈ ગયો. અને અમારા ફરીદાબેન છે ને, એમના બે બે ભાઈઓ એટલે ચાંદ અને સુરજ, આ બંને માટે તાળીનો ગડગડાટ થઈ જાય. ચાંદ અને સુરજ છે ને ત્યારે જ આ જબરજસ્ત જમાવટ થાય છે. અને હવે તો એવું એવું લાગે છે ઘણી વખત, હા, એક રાતે અજવાળું આપે, એક દાડે, હા હા, પણ આ બે રાતે અજવાળ આપે છે. વાહ, ખૂબ આનંદ થઈ ગયો.
હાલો.
પણ એક વખત ફરી એક વખત તાળીનો ગડગડાટ થઈ જાય ફરીદાબેન મીર માટે. ભાઈ ભાઈ, આ મેળ કરતા હતા.
હાલો.